ના બાફવાની, ના તડકામાં સૂકવવાની, માત્ર 5 મિનિટમાં ઢગલાબંધ બનાવી તૈયાર કરી શકાય તેવી વેફર.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત ઉપવાસ હોય, નાની મોટી ભૂખ હોય અથવા બાળકોને કંઈક તમારે ક્રિસ્પી, હેલ્ધી અને તમારે ઘરના તેલમાંથી જો તમારે બનાવવું હોય ને તો એકદમ હેલ્ધી, ઝટપટ આ બટેટાની વેફર બધાને ખૂબ પસંદ આવશે, બજાર જેવી જ બનશે. તો ચાલો બનાવીએ. એના માટે આજે મારી પાસે છે લાલ બટેટા. લાલ કે તમે વ્હાઈટ ગમે તે બટેટા લઈ શકો છો, ખાલી એની સ્કીન જ લાલ હોય છે, બાકી બંને બટેટા સેમ જ હોય છે. તો અહીંયા મેં લાલ બટેટા લીધા છે અને આપણે એની છાલ કાઢી લેશું. તો મારા બાળકને બટેટાની વેફર ખૂબ જ પસંદ છે, પણ અમે પેકેટની કે બજારની આપતા નથી. તો એણે એવું કીધું કે મને ઘરે બનાવીને આપજો. તો હું માર્કેટમાં ગઈને તો મને આ લાલ બટેટા દેખાયા, તો મેં કીધું ચાલો એકવાર આ લાલ બટેટામાંથી વેફર બનાવીએ. તો બસ હવે બટેટા લઈ લીધા, હવે એની છાલ કાઢી લેશું અને આ જ રીતે બાકીના બટેટા બધા જ પહેલાં છાલ કાઢી તૈયાર કરીશું. હવે આ બટેટાને પહેલાં એકવાર ધોઈ લેશું, એટલે એમાં જે પણ કચરો હશે ને તે બધો નીકળી જશે. હવે આપણે એમાંથી વેફર બનાવવા માટે બે ટિપ્સ ખાસ બનાવવાની છે, યુઝ કરવાની છે. તો એ છે આ રીતે વેફરના બટેટાને કોરા કરી લેવાના, જેથી તમે જ્યારે વેફર પાડશો ને ત્યારે સરસ રીતે પડશે, પરફેક્ટ શેપ આવશે અને ખાસ કરીને એ બટેટાની વેફર છે ને 100% ક્રિસ્પી બનશે. તો આ રીતે બાકીના બધા જ બટેટા મેં સાફ કરી લીધા. તમે જુઓ, બિલકુલ લાલ નથી થયા, કાળા નથી પડ્યા. આ રીતે તમે કરશો ને તો બિલકુલ બટેટા ક્યારેય કાળા નહીં પડે. ઘણીવાર એવું થાય કે આપણે બટેટાની છાલ કાઢીને રાખીએ ને તો એ કાળા પડી જતા હોય છે. તો હવે અહીંયા મારી પાસે આ રીતનું ગ્રેટર છે, તમે કોઈ પણ ગ્રેટર લઈ શકો છો, પ્લેન કે આ રીતનું ડિઝાઇનવાળું. તો હું અહીંયા ડિઝાઇનવાળી વેફર બનાવું છું આ રીતે, એટલે મેં આ રીતનું ડિઝાઇનવાળું લીધું છે. અને આ જે છે મશીન એ થોડું મારું ખરાબ છે એટલે પરફેક્ટ નથી બનતી, પણ મારા બાળકને આ રીતની પેટર્નવાળી વેફર ખાવી હતી ને તો મેં આ રીતે પાડી છે. તો તમને જેવી પસંદ હોય ને એવી રીતે પાડી શકાય. તમે આવી વેફર ઘરે બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, એક બટેટામાંથી મેં વેફર પાડી લીધી. હવે આ બટેટાની વેફરને આપણે પાડતું જવાનું, આ રીતે એક પાણીનું વાસણ ભરી લેવાનું અને એમાં રાખતું જવાનું, એટલે આપણે વધારે રાખવાની જરૂર નથી, માત્ર એક પાણીથી જ આ વેફરને ધોવાની છે. એટલે એમાં જે પણ સ્ટાર્ચનો ભાગ હશે ને તે બધો નીકળી જશે. એના લીધે શું થશે, વેફર છે ને એ એકદમ વ્હાઈટ પણ થશે, ક્રિસ્પી પણ બનશે.
હવે આપણે તરત જ એને પાણીમાંથી કાઢી લેવાની છે. આ રીતનું કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું, એમાં આ રીતે ડ્રાય કરવા માટે રહેવા દેવાની. તમે કિચન પેપર, કિચન ટોવેલ કે કોઈ પણ પેપરમાં તમે લઈ શકો છો. બસ ઉપરથી આ રીતે વેફરને બધી એક એક કરી રાખી દેવાની અને પછી તરત જ ડ્રાય કરી લેવાની અને તમે તરત જ પાડી શકો છો. જો પાણીનો ભાગ રહી જશે ને તો તેલમાં જતાં જ તેલ ઉડશે અને ફ્રાય થતાં પણ વાર લાગશે. તો આ રીતે આપણે એને ડ્રાય કરી લેશું. તમે જુઓ, બિલકુલ હવે એમાં પાણીનો ભાગ નથી. આવું કરવાથી વેફર છે ને એ વ્હાઈટ જ રહેશે, ક્રિસ્પી પણ જલ્દી થઈ જશે અને તેલ પણ ઓછું જોશે અને તેલ પણ નહીં પીવે. તો આ રીતે બધી વેફરને આપણે ડ્રાય કરી લેવાની છે. બાકીની બધી વેફર એ જ રીતે મેં પાડી લીધી છે અને બધીને આ રીતે કપડામાં રાખી દીધી છે. થોડી વાર એ રીતે કપડામાં જ રાખી દેશું ને ત્યાં સુધી આપણે પેલી વેફરને ફ્રાય કરી લઈએ. હવે આપણે નમકીન બનાવવા માટે થોડા પાણીમાં આ રીતે મીઠું એડ કરી દેવાનું અને મીઠાને પાણી સાથે મિક્સ કરી દેવાનું. અને જ્યારે તમારે વેફરને નમકીન બનાવવી હોય ને ત્યારે એનો યુઝ કરવાનો. તો હવે આપણે પાણીને સાઈડમાં મૂકી દઈએ. અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર મેં તેલને પહેલેથી જ ગરમ થવા માટે રાખ્યું હતું, એટલે આ રીતે બધી વેફરને આપણે રાખી દઈશું. તો આ રીતે બધી વેફરને રાખ્યા પછી જુઓ તમે, તરત જ વેફર આ રીતે ઉપર આવે છે. એવું મીડિયમ તેલ ગરમ છે, બહુ વધારે પડતું પણ નહીં અને એકદમ લો પણ નહીં. હવે અહીંયા ગેસની ફ્લેમ આપણે હાઈ ટુ મીડિયમ રાખવાની છે, બને ત્યાં સુધી હાઈ જ રાખવાની છે અને એને આપણે થોડી વાર માટે ફ્રાય થવા દેવાની. થોડી વાર પછી તમે જોશો આ રીતે ફ્રાય થશે ને એટલે બધી જ ઉપર આવી જશે અને તેલમાં બબલ છે ને એ ઓછા થઈ જશે. પછી આપણે ચમચીની મદદથી આ રીતે તમે નીચે ફેરવી શકો છો કે હાથથી પણ ફેરવી શકાય. પહેલાં શરૂઆતમાં પલટાવાની ઉતાવળ બિલકુલ નથી કરવાની. થોડી વાર રહી પછી આ રીતે તમારે તેલમાં થોડી પ્રેસ કરી દેવાની. અહીંયા જુઓ, થોડી વાર પછી તેલમાં બબલ એકદમ ઓછા થઈ ગયા. આ રીતે તમે ફેરવો ને તો તમને ખબર પડી જશે કે કેટલી ક્રિસ્પી થઈ છે. હવે વેફર આપણી સરસ રીતે ફ્રાય થઈ ગઈ, બધી ક્રિસ્પી થઈ ગઈ. હવે નમકીન બનાવવા માટે આપણે એમાં થોડું પાણી મીઠાવાળું એડ કરીશું. ગેસની ફ્લેમ લો કરી દેવાની, એટલે તેલ બિલકુલ બહાર નહીં ઉડે અને સરસ એવી એમાં ફ્લેવર આવી જશે મીઠાની. પછી આપણે આ રીતે ફેરવી દેવાની, પછી તરત જ તેલમાંથી કાઢી લેવાની. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, તમે એને ઘણા દિવસ સુધી રાખશો ને તો પણ એ નરમ નહીં થાય, પણ પરફેક્ટ તમારે ફ્રાય કરવાની રહેશે અને એને પરફેક્ટ ઠંડી કર્યા પછી તમારે ડબ્બામાં ભરી લેવાની. અહીંયા તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે કેટલી ક્રિસ્પી થઈ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ બની છે. બજાર જેવો જ પરફેક્ટ કલર આવ્યો છે.
અને ઉપરથી તમારે થોડો લાલ મરચું પાવડર, નમકીન, જે પણ મસાલા સ્પ્રિંકલ કરવા હોય ને તે કરી દેવાના. પછી તમે ચા સાથે બાળકોને આમ જ સર્વ કરશો ને તો પણ બાળકો ખાશે અને બજારના ગંદા તેલ અને ખાસ કરીને એકદમ હેલ્ધી, કોઈ પણ જાતની તમારે એને સ્ટોર નહીં કરવાની, ઝડપથી બનાવી તરત જ ખાઈ લેવાની, એટલે એકદમ હેલ્ધી રહેશે. તો ટ્રાય કરજો.